કહેવાય છે કે તમારી નીતિ સારી હોય તો કોઈની તાકાત નથી કે તમને કોઈ હરાવી શકે. આજે એક એવો જ કિસ્સો સામે આવ્યો છે, જેમાં થરાદમાં વિકાસ અધિકારી તરીકે kajalben ambaliya ભ્રષ્ટાચાર મુક્ત અધિકારીની છાપ ધરાવતા હોવાથી તેના સરપંચોએ ભેગા મળીને કાજલબેનની ફરિયાદ વિધાનસભાના અધ્યક્ષ shankar chaudhariને કરી. પણ લોકોએ આ વાતની ખબર પડતા આખું સોશિયલ મીડિયા માથે લીધું અને કાજલબેનના સમર્થનમાં વીડિયો તેમજ પોસ્ટર વાયરલ કર્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. tharad તાલુકામાં વિકાસ અધિકારી તરીકે kajalben ambaliyaની નિમણૂક કરવામાં આવી હતી, ત્યારે થરાદના લોકો ખુશ થયા હતા. તે ઉપરાંત થોડા વર્ષો પહેલા kajalben ambaliya સરહદી વિસ્તારમાં પણ તાલુકા વિકાસ અધિકારી તરીકે રહી ચૂક્યા હતા. ત્યારબાદ ત્યાંથી kajalben ambaliyaની ગાંધીનગરમાં બદલી કરવામાં આવી હતી. જો કે ત્યાંથી પણ તેમની બદલી કરીને tharad તાલુકાના વિકાસ અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવી હતી. જો કે તેમની વારંવાર બદલીનું સૌથી મોટું કારણ તેઓ ભ્રષ્ટાચાર કરતા નથી અને કરવા દેતા નથી. આથી દર વખતે ઉપરના અધિકારી તેમની બદલી કરાવી નાખે, પણ કાજલબેને ક્યારેય પણ આ લોકોથી ડરીને ભ્રષ્ટાચાર કર્યો પણ નહીં અને કરવા દીધો પણ નહીં. ત્યારે થરાદમાં પણ તેઓ આ જ છાપ ધરાવતા હોવાથી થરાદના સરપંચોના પેટમાં પાણી રેડાયું હતું. આથી થરાદના સરપંચ એસોસિએશન દ્વારા થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી કે તાલુકા અધિકારી દ્વારા સરપંચ સાથે તોછડું વર્તન કરવામાં આવે છે. જો કે હવે થરાદની જનતાને આ વાત ધ્યાનમાં આવતા તેમણે સોશિયલ મીડિયામાં સરપંચોની પોલ ખોલી નાખી. થરાદના લોકોએ સમર્થનમાં સોશિયલ મીડિયા પર વીડિયો સહિત પોસ્ટર વાયરલ કર્યા હતા. પોસ્ટરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તાલુકા વિકાસ અધિકારી નિમણૂક થયા પછી સરપંચ અને કોન્ટ્રાક્ટરોના કમિશન પ્રથા બંધ થતા પેટમાં દુખવા લાગ્યું છે. ત્યારે લોકોનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
છાપામાં વાંચવા મળ્યું કે tharad TDO તરીકે જે kajalben અહીંયા ચાર્જ સંભાળ્યો છે, એમને અહીંથી બદલી કરવા માટે ઘણા બધા સરપંચોએ આપણા અહીંના ધારાસભ્યો અને આપણા વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ શ્રી shankarbhai chaudhari સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે કે એમનું તોછડાપણું જે વર્તન છે અને જેના કારણે એમને તકલીફો થાય છે તો એમનું અહીંથી બદલી કરવામાં આવે. એ લોકોને હું એવું કહેવા માગું છું કે આ ઇતિહાસની અંદર પહેલી વખત એક એવા બાહોશ અધિકારી આવ્યા છે કે જેમણે આવતા જ આજે કોન્ટ્રાક્ટર જે સરકારી કામકાજ માટેની જે ફાઇલો આવતી હોય એની અંદરથી સરપંચોનું એમનું કમિશન બંધ કર્યું છે, જે ખરેખર બહુ સારી વાત છે કે ત્યાંથી 100 રૂપિયા આવે તો 100 100 રૂપિયાનું કામ થવું જોઈએ. 100નું કદાચ નથી થતું, આપણને ખબર જ છે બધું, પણ એની અંદરથી જે પહેલાં 60 રૂપિયાનું થતું હતું તે 90 રૂપિયાનું થાય, બરાબર. તો એ આપણા વિસ્તાર માટે, થરાદની જનતા માટે બહુ સારું છે. અને સાચું કહું તો આ લોકોને ક્યાંક ને ક્યાંક દુખે છે, પેટને કૂટે છે માથું. અને થરાદનું સૌભાગ્ય કહેવાય કે એવા kajalben જેવા બાહોશ અધિકારી મળ્યા. એટલે હું આ વિડીયોની મારફતે આપણા સન્માનીય અધ્યક્ષ સાહેબને વિનંતી કરીશ કે સાહેબ, તમારું તો પહેલાં અમે આભાર વ્યક્ત કરીશું કે આવા બાહોશ અધિકારીને અહીંયા લાવ્યા. થરાદની જનતા વતી અમે તમારો આભાર માનીએ છીએ અને થરાદની જનતાએ તમને આજે વોટ આપીને જીતાડ્યા છે, તો તમે સરપંચોનું સામે નહીં જોવો અને થરાદની જનતા સામે જોશો ને તો થોડું વધારે સારું, અમને વધારે આનંદ થશે. એટલે આવા પણ હજુ પણ બે ચાર જે અધિકારીઓ હોય ને, જે બાહોશ અધિકારીઓ, એમને પણ થરાદમાં લાવવાની જરૂર છે. તો આ સિસ્ટમની અંદર જે કચરો છે એ કચરો સાફ થશે. બાકી આ જે કોન્ટ્રાક્ટરની અંદર ટકાવારીને એ બધું છે, એ એક રિવાજ થઈ ગયો છે. એ રિવાજની સામે લડવાની જરૂર છે. એ રિવાજની સામે લડવા માટે આવા બાહોશ અધિકારીઓની જરૂર છે.
મેં ન્યૂઝમાં વાંચ્યું છે કે તાલુકા વિકાસ અધિકારી જે ambaliya સાહેબ, kajalben ambaliya સાહેબ છે, એમના વિરુદ્ધ સરપંચોએ શંકરભાઈ ચૌધરીને એક આવેદનપત્ર આપ્યું છે કે તેમની બદલી થવી જોઈએ. પણ એ હકીકતમાં ખોટું છે, કારણ કે આવા અધિકારીની અહીં જરૂર છે અને તેમનું કામ પણ બહુ સરસ છે. નાનામાં નાનો માણસ જાય તો તેમની પણ રજૂઆત એક સાંભળે છે અને જે પહેલાં ચાલતું 60-40% એવા બધા ભ્રષ્ટાચાર ઉપર અંકુશ આવી ગયું છે. એટલે આ લોકોને દુખે છે, પેટ અને માથું કૂટે છે. પણ હકીકતમાં આવું છે કે આ અધિકારી આવવાની જરૂર છે, આવા અધિકારીની જરૂર છે તો કાંઈક વિકાસ સારો થશે. અને શંકરભાઈ ચૌધરીને પણ મારી નમ્ર વિનંતી છે કે આપ આવા અધિકારી લાવ્યા છો, એવા બીજા પણ અધિકારી લાવો તો લોકોનું કામ સરસ સારું થશે અને દરેકને ન્યાય મળશે. તો આ અધિકારીની બદલી ન થાય એવી મારી નમ્ર વિનંતી છે.
ત્યારે બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. જો આ વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.